લોકસભાની ચૂંટણી પહેલા ભાજપમાં ભરતી મેળો. કોંગ્રેસના દિગ્ગજ નેતા અર્જુન મોઢવાડિયા અને અંબરીશ ડેરે કેસરીયો ધારણ કર્યો. પ્રાણ પ્રતિષ્ઠાનો વિરોધ કરવા બદલ કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો. સંદેશખલી ઘટનાના પડઘા છેક અમદાવાદમાં પડ્યા. એબીવીપીના 500 જેટલા કાર્યકરોએ રસ્તા પર ઉતરી આવ્યા. મમતા બેનર્જીનું પૂતળું બાળતા પોલીસ અધિકારીની ઈજા પહોંચી. પોલીસે કાર્યકરોની કરી અટકાયત. જૂનાગઢમાં હર હર મહાદેવના નાદ સાથે શિવરાત્રી મેળાનો પ્રારંભ. ધ્વજારોહણ કર્યા બાદ મેળાને વિધિવત રીતે ખુલ્લો મૂકવામાં આવ્યો. 4 દિવસમાં લાખો શ્રદ્ધાળુઓ ભગવાન સામે શીશ ઝુકાવશે. લોકસભા ચૂંટણીની જાહેરાત 14-15 માર્ચે થવાની શક્યતા. 2019ની જેમ આ વખતે પણ 7 તબક્કામાં યોજાઈ શકે છે ચૂંટણી. રાજ્યોની તૈયારીના આકલન બાદ ચૂંટણી પંચ તારીખ જાહેર કરશે. પીએમ મોદી અને સીએમ યોગીને જાનથી મારી નાખવાની ધમકી મળી. હાથમાં તલવાર લઈને શખ્સે વિડીયોમાં આપી ખુલ્લેઆમ ધમકી. કર્ણાટક પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી. ભારતે સંયુક્ત રાષ્ટ્ર માનવાધિકાર પરિષદમાં પાકિસ્તાનને આપ્યો ઠપકો. કહ્યું, પાકિસ્તાન વૈશ્વિક સ્તરે વિશ્વની આતંકવાદની ફેક્ટરી તરીકે ઓળખાય છે. અભિજીત ગાંગુલીએ કલકત્તા હાઈકોર્ટના જજ પદેથી આપ્યું રાજીનામું. આગામી 7મી માર્ચે ભાજપમાં જોડાશે. બંગાળના તામલુક બેઠક પરથી લોકસભા ચૂંટણી લડે તેવી શક્યતા. કંગના રણૌતે અંબાણીની પાર્ટીમાં ડાન્સ કરતા સ્ટાર્સ પર કર્યો કટાક્ષ. કહ્યું, મેં ક્યારેય લગ્નમાં ડાન્સ કર્યો નથી. અભિનેત્રીએ પોતાની તુલના લતા મંગેશકર સાથે કરી. માલદીવ પર વિદેશ મંત્રી એસ જયશંકરની તીખી પ્રતિક્રિયાથી બિગ બી ખુશ થયા. એક્સ પ્લેટફોર્મ પર તેમના કર્યા ભરપૂર વખાણ. ફ્રાન્સ મહિલાઓને ગર્ભપાતનો બંધારણીય અધિકાર આપનાર દુનિયાનો પહેલો દેશ બન્યો. વડાપ્રધાન ગેબ્રિયલે કહ્યું, મહિલાઓને આ સંદેશ છે કે તમારું શરીર તમારું જ છે.